નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આઈસીઆઈસીઆઈ બેંકે તેના ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. બેંકે એટીએમના ઉપયોગ અને બ્રાન્ચમાંથી રોકડ ઉપાડવા કે જમા કરવા પર લાગતા ચાર્જમાં વધારો કર્યો છે. આ મોટી ખાનગી બેંકે પહેલા મિનિમમ બેલેન્સની મર્યાદા 10,000થી વધારીને સીધી 50,000 કરી દીધી હતી. હવે બેંકે પોતાના જ ખાતામાંથી પૈસા ઉપાડવા, જમા કરાવવા અને એટીએમમાંથી પૈસા કાઢવા પરના ચાર્જમાં પણ વધારો કર્યો છે. બેંકે કેશ જમા કરાવવા અને ઉપાડવા જેવી સેવાઓ પરના ચાર્જમાં વધારો કર્યો છે, જેમાં આઈસીઆઈસીઆઈ બેંકે દર મહિને ત્રણ કેશ ટ્રાન્ઝેક્શન ફ્રી કર્યા છે. તેમજ આ ત્રણ ટ્રાન્ઝેક્શન પછી દરેક વધારાના ટ્રાન્ઝેક્શન પર રૂપિયા 150 ચાર્જ લાગશે. તેમજ દર મહિને રૂપિયા 1 લાખ સુધીનું કેશ ડિપોઝિટ અથવા વિડ્રોલ મફત છે. જો 1 લાખની આ મર્યાદા ઓળંગાઈ જાય તો દર 1000 પર 3.5 રૂપિયા અથવા 150 ચાર્જ લાગશે. આઈસીઆઈસીઆઈ બેંકના પોતાના એટીએમ પર મહિનામાં પાંચ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન મફત રહેશે. ત્યારબાદ દરેક ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન પર 23 રૂપિયાનો ચાર્જ લાગશે. જો કે બેલેન્સ ઇન્ક્વાયરી, મિની સ્ટેટમેન્ટ અને પિન ચેન્જ જેવી નોન ફાઇનાન્શિયલ સેવાઓ ફ્રી રહેશે. દરેક ટ્રાન્ઝેક્શન માટે થર્ડ પાર્ટી રોકડ ઉપર મર્યાદા 25,000 રૂપિયા લાગુ થશે.